નમસ્તે બાળ દોસ્તો, D.K education ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠની સ્વ અધ્યયન પોથીના ભાગ બેમાં સામાજિક વિજ્ઞાનમાં પાઠ નવ સંસાધનનું સોલ્યુશન જોઈશું. તે પહેલાં બાળ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પસંદ આવે તો એને લાઈક અને તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો. તો ચાલો સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક, આપેલ વિકલ્પમાંથી પ્રશ્નો યોગ્ય ઉત્તર શોધીને લખો. પહેલું છે, નીચેનામાંથી કયું સંસાધન કુદરતી સંસાધન નથી? તો જવાબ છે બી, પવનચક્કી. નીચેનામાંથી કયું સંસાધન માનવસર્જિત સંસાધન ગણાય? તો જવાબ છે ડી, ઉપરના તમામ, એટલે કે પીએનજી ગેસ, ડામર, આગબોટ. ત્રીજું, સંસાધનનો મહત્વનો ગુણધર્મ જણાવો. તો જવાબ છે બી, ઉપયોગી હોય. એકલ સંસાધન તો ક્રો ક્રોયોલાઇટ ખનિજ, વિરલ સંસાધન તો યુરેનિયમ. જવાબ આવશે સી. પાંચમું, અક્ષયશીલ સંસાધન અને ક્ષયશીલ સંસાધન. તો અક્ષયશીલ સંસાધનમાં આવશે સૌર ઉર્જા, પવન ઉર્જા. ક્ષયશીલ સંસાધનમાં અણુ ઉર્જા અને બીજી ખનિજ કોલસો. જવાબ આવશે બી. હવે પ્રશ્ન બે, નીચેની ખાલી જગ્યાઓ યોગ્ય ઉત્તર લખીને પૂર્ણ કરો. પહેલી, પૃથ્વી ઉપર કુલ ખાલી જગ્યા ભાગમાં જળ સંસાધન વિસ્તરેલ છે. તો જવાબ છે એકોતેર ટકા. એક સજીવ બીજા સજીવ સાથે પરસ્પર જોડાઈ અસ્તિત્વ ટકાવે તેને ખાલી જગ્યા તંત્ર કહે છે. તો જવાબ છે પરિસર. પ્રશ્ન ત્રણ, જોડકા જોડો અ, બ અને ઉત્તર. તો એકલ સંસાધન એટલે કે પહેલામાં આવશે બી, કોયોલાઇટ. વિરલ સંસાધન તો જવાબ આવશે ડી, ખનિજ તેલ. લુપ્તપ્રાય પક્ષી તો જવાબ છે એ, ગીધ. અને પરાગનયનમાં મહત્વની ભૂમિકા તો જવાબ છે સી, મધ માખી.
હવે પ્રશ્ન ચાર, નીચે આપેલા વાક્યોમાં ખોટો શબ્દ છેકી સાચું વિધાન ફરીથી લખો. પહેલું, ઉપયોગિતાની રીતે તમામ સંસાધનોમાં મુખ્ય સંસાધન ભૂમિ ગણાય છે. કોલસો ખોટું છે. પલંગ ખુરશી એ માનવ નિર્મિત સંસાધન છે. કુદરતી ખોટું છે. કુદરતી તત્વો ઉપર કેટલીક પ્રક્રિયા પછી મળતા પદાર્થને માનવ નિર્મિત સંસાધન કહે છે. કુદરતી ખોટું છે. પવનચક્કી વડે અનાજ દળવું જેવું કાર્ય કરી શકાય છે. ઉપણવું ખોટું છે. રસોઈ માટે લાકડા કે કોલસાને બદલે એલપીજીનો ઉપયોગ કરવો જોઈએ. સીએનજી ખોટું છે. પ્રશ્ન પાંચ, નીચેના કોષ્ટકમાં સંસાધનોના બે બે ઉદાહરણ લખો. તો પહેલું છે સર્વસુલભ, તો એના ઉદાહરણ છે ઓક્સિજન અને નાઇટ્રોજન. સામાન્ય સુલભ, તો એના ઉદાહરણ છે જળ અને જમીન. વિરલ સુલભ, તો કુદરતી વાયુ અને ખનિજ તેલ. એકલ સુલભમાં આવશે ક્રોયોલાઇટ. પ્રશ્ન છ, તફાવત લખો. નવીનીકરણ સંસાધનો એટલે કે પુનઃપ્રાપ્ત અને બિનનવીનીકરણ સંસાધનો એટલે કે પુનઃ અપ્રાપ્ત. પહેલું આવશે, આપમેળે ચોક્કસ સમયગાળામાં વપરાયેલી જથ્થાની પૂર્તિ કરે તે અખૂટ હોય છે. બિનનવીનીકરણમાં આવશે, એકવાર વપરાઈ ગયા બાદ નજીકના સમયમાં તેનું ફરી નિર્માણ શક્ય નથી. ઉદાહરણ તરીકે આવશે જંગલો, પ્રાણીઓ, પશુ, પક્ષી, પવન, સૂર્યપ્રકાશ વગેરે. બિન પુનઃપ્રાપ્તમાં આવશે ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, પરમાણુ અને ખનિજ વગેરે. પ્રશ્ન સાત, નીચે આપેલા પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં લખો. પહેલો છે, એકલ સંસાધનને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે, એકલ સંસાધનને બીજા દુર્લભ સંસાધનના નામે ઓળખાય છે. બીજો છે, કુદરતમાં કયા કયા સ્થળોએ પવનચક્કીઓ જોવા મળે છે? તો ગુજરાતમાં લોબા એટલે કે જામનગર, માંડવી એટલે કે કચ્છ, ઓખા, દ્વારકા, ગીર સોમનાથ અને પોરબંદર જેવા સ્થળોએ પવનચક્કી જોવા મળે છે. ગુજરાતમાં ગરમ પાણીના ઝરા કયા કયા સ્થળોએ આવેલા છે? તો ગુજરાતમાં ગરમ પાણીના ઝરા ઉનાઈ, તુલસીશ્યામ, લસુંદરા અને ટુવા જેવા સ્થળોએ જોવા મળે છે. તમે જોયેલા સીએનજીથી ચાલતા વાહનોના નામ લખો. તો સીએનજીથી ચાલતા વાહનોમાં કાર, રિક્ષા, બસ, બાઇક અને ટેક્સી, ટેમ્પો વગેરેનો સમાવેશ થાય છે. પ્રશ્ન આઠ, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. પહેલો, માનવ સંસાધનના ફાયદા જણાવો. માનવ સંસાધન દેશના આર્થિક વિકાસમાં મહત્વનો ફાળો આપે છે. કુશળ અને શિક્ષિત માનવબળના ઉત્પાદનમાં વધારો કરે છે. માનવ સંસાધનમાં નવીનતા અને સંશોધનો દ્વારા તકનીકી પ્રગતિ લાવે છે, જે સમાજ અને અર્થતંત્રને લાભ આપે છે. માનવ સંસાધન શિક્ષણ, આરોગ્ય અને સામાજિક કલ્યાણના ક્ષેત્રોમાં સુધારા કરીને સામાજિક વિકાસમાં ફાળો આપે છે. માનવ સંસાધનના વિકાસથી લોકોના જીવન ધોરણમાં સુધારો થાય છે અને તેમને વધુ સારી તકો પ્રાપ્ત થાય છે. બીજો પ્રશ્ન, તમારી આસપાસ રહેલા ભૂમિ અને જળ સંસાધનોના સંરક્ષણ અંગેના ઉપાયો માટે તમે શું કરી શકો? તો ભૂમિ ધોવાણ અટકાવવા માટે જળ સંગ્રહ વધારવા માટે વધુ વૃક્ષ વાવવા જોઈએ. પાણીનો બગાડ અટકાવવો અને વરસાદી પાણીનો સંગ્રહ કરવો જોઈએ. જમીનની ફળદ્રુપતા જાળવી રાખવા માટે રાસાયણિક ખાતરને બદલે જૈવિક ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. જમીન અને પાણીને પ્રદૂષિત થતાં અટકાવવા માટે કચરાનો યોગ્ય રીતે નિકાલ કરવો અને પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો જોઈએ.
ઔદ્યોગિક અને ઘરગથ્થુ કચરો સીધો પાણીમાં ન ઠાલવવો જોઈએ. ખેતીની અંદર જંતુનાશક દવાઓનો છંટકાવ ઓછો કરવો જોઈએ. પ્રશ્ન નવ. નીચે આપેલા વિધાનોના કારણ આપો. પહેલું, કુદરતી સંસાધનોનો વપરાશ કરકસર સાથે કરવો જોઈએ. કુદરતી સંસાધનોનો વપરાશ કરકસર સાથે કરવો જોઈએ, કારણ કે તે મર્યાદિત માત્રામાં ઉપલબ્ધ છે અને તેમનું નિર્માણ થવામાં હજારો વર્ષો લાગે છે. જો આપણે તેમનો બેફામ ઉપયોગ કરીશું તો ભવિષ્યની પેઢીઓ માટે તે ઉપલબ્ધ રહેશે નહીં, જેનાથી પર્યાવરણીય અસંતુલન અને માનવ જીવન પર નકારાત્મક અસર પડશે. બીજું, પેટ્રોલ ડીઝલને બદલે વીજળી એટલે કે બેટરીથી આધારિત ચાલતા વાહનોનો ઉપયોગ વધારવો જોઈએ. પેટ્રોલ ડીઝલને બદલે વીજળી આધારિત ચાલતા વાહનોનો ઉપયોગ વધારવો જોઈએ, કારણ કે પેટ્રોલ અને ડીઝલ એ બિનનવીનીકરણીય ઊર્જા સ્ત્રોતો છે અને તેમનો વપરાશ વાયુ પ્રદૂષણ તથા ગ્લોબલ વોર્મિંગમાં વધારો કરે છે. વીજળીથી ચાલતા વાહનો પર્યાવરણને અનુકૂળ છે અને લાંબા ગાળે આર્થિક રીતે પણ ફાયદાકારક થઈ શકે છે. પ્રશ્ન દસ. વિચારો અને લખો. કોલસો ડીઝલથી ચાલતા ચાલતી રેલવે અને વીજળીથી ચાલતી રેલવે બંનેમાંથી તમે શેમાં મુસાફરી કરશો? શા માટે? હું વીજળીથી ચાલતી રેલવેમાં મુસાફરી કરવાનું પસંદ કરીશ, કારણ કે વીજળીથી ચાલતી રેલવે ઓછું પ્રદૂષણ ફેલાવે છે, જે પર્યાવરણ માટે વધુ સારું છે. આ ઉપરાંત તે સામાન્ય રીતે વધુ ઝડપી અને અવાજ ઓછો કરતી હોવાથી મુસાફરી વધુ આરામદાયક બને છે. શું વિમાનને શુદ્ધ કેરોસીનને બદલે વીજળીથી ચલાવી શકાય? વિમાનને વીજળીથી ચલાવવું મુશ્કેલ છે, કારણ કે વિમાનને ઉડાડવા માટે ખૂબ જ ઊંચી શક્તિની જરૂર પડે છે, જે પૂરી પાડવા માટે વર્તમાન બેટરી ટેકનોલોજી પૂરતી કાર્યક્ષમ નથી અને તેનું વજન પણ ઘણું વધારે હોય છે.
તમે નિહાળેલ બેટરીથી ચાલતા વાહનોની યાદી બનાવો. તે વાહનોની નંબર પ્લેટ કયા કલરની હોય છે? બેટરીથી ચાલતા વાહનો electric scooter, car, rickshaw, bus, pickup van. બેટરીથી ચાલતા વાહનોની નંબર પ્લેટ સામાન્ય રીતે લીલા રંગની હોય છે, જેના ઉપર સફેદ અક્ષરો લખેલા હોય છે. બાળ દોસ્તો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્તે.